હાલ તો મિત્રો ગુજરાતની અંદર આજથી જ ભાઈ નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે. આજથી જ ગુજરાતની અંદર નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે. ત્યારે શું એવી ઘટના ઘટી છે ચાલુ ગરબાની અંદર, જે ઘટના સાંભળીને તમે પણ ધ્રુજી જવાના છો. તમને બધા લોકોને આગળ વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યો છું, બધી માહિતી બતાવવા જઈ રહ્યો છું. એની પહેલાં સૌથી પહેલાં તો કમેન્ટની અંદર મિત્રો વાત કીધો જય અંબેમાં લખી દેજો અને ચેનલમાં પહેલી વાર આવે તે વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મિત્રો નવરાત્રિના તમામ પલે પલના અપડેટો તમારા સમક્ષ હું લાવી શકું. તમને બધા લોકોને ક્યાંક ને ક્યાંક ખબર છે કે ગુજરાતની અંદર નહીં, આખા ભારતની અંદર નહીં, પરંતુ દેશ વિદેશની અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતની નવરાત્રિ ભાઈ એટલી પ્રચલિત છે, એટલી ફેમસ છે કે તેના વિશે વાત જ ના કરો. દેશ વિદેશથી ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો લોકો નવરાત્રિ કરવા મિત્રો વાત કરીએ તો આવતા હોય છે. ખાસ કરીને અમદાવાદની અંદર જે મિત્રો વાત કરીએ તો લોકોની ભીડ ઉમટે છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો નવરાત્રિ આ 9 દિવસ મિત્રો એવો તહેવાર છે જે ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો હલાવી નાખે છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો એટલા બધા લોકો મિત્રો ઉત્સાહથી મિત્રો વાત કરીએ તો નવરાત્રિની અંદર ગરબા રમે છે કે મિત્રો વાત કરીએ તો પોતાની તબિયત કેવી છે એ પણ મિત્રો ભૂલી જાય છે. તો ખાસ કરીને સૌથી પહેલાં તમને બધા લોકોને હું જણાવી દઉં, ઘણીવાર એવી ઘટના ઘટી છે જેના કારણે મિત્રો ચાલુ ગરબાની અંદર છોકરીઓનું મિત્રો વાત કીધો મૃત્યુ થયું છે કે મિત્રો વાત કીધો કોઈ પણ લોકોને હાર્ટ એટેક આવ્યા છે ચાલુ નવરાત્રિની અંદર. જે આ મિત્રો વાત કીધો, કારણ કે તમને લોકોને ખબર છે કે ત્યાં ગરમી પણ એટલી બધી હોય છે ગરબા રમતી વખતે. તો ખાસ કરીને તમે બધા લોકો તમારી તબિયતનું ધ્યાન રાખજો, કારણ કે તમને લોકોને ખબર હોય છે કે ભાઈ અમારી તબિયત ક્યારે લથડવાની છે કે અમારી તબિયત સારી નથી. તો તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક ગરબા ન રમો, ખાલી તમે જોવો. પરંતુ લોકો એટલા બધા ઉત્સાહિત આવી જાય છે, લોકો તાણવાની અંદર મિત્રો વાત કરીએ તો લોકો રમવા આવી જાય છે. ગરબા રમતી વખતે મિત્રો વાત કરીએ તો તેમની સાથે જે પણ થાય છે ને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો ઘણી બધી છોકરીઓને ચક્કર આવે છે, ઘણી બધી મિત્રો વાત કરીએ તો લોકો બેભાન થઈ જતા હોય છે, ઘણા બધા લોકોને તો હાર્ટ એટેક પણ આવી જતા હોય છે. તો ચાલુ નવરાત્રિ ચાલુ ગરબાની અંદર આવી ન ઘટના ઘટે તે માટે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક સાવચેતી રાખજો. વિડીયોને બને એટલો શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયોમાં.